મહારાષ્ટ્રના નાગપુર શહેરમાં શનિવારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કાર્યકરોને સામાન વહેંચવા માટે આયોજિત કાર્યક્રમમાં નાસભાગ મચી ગઈ. મહારાષ્ટ્રના નાગપુર શહેરમાં શનિવારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં નાસભાગ મચી જવાથી એક 50 વર્ષીય મહિલાનું મોત થયું હતું અને અન્ય ચાર ઘાયલ થયા હતા. મૃતક મહિલાનું નામ મનુ તુલસીરામ રાજપૂત છે. સક્કરદરા પોલીસ સ્ટેશનના એક અધિકારીએ જણાવ્યું છે કે આ ઘટના શનિવારે સવારે રેશમબાગ વિસ્તારના સુરેશ ભટ્ટ ઓડિટોરિયમ સંકુલમાં બની હતી, જ્યાં ભાજપના નાગપુર શહેર એકમ દ્વારા મજૂરો અને કામદારોને સામાન વહેંચવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન કામદારોને વાસણોનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું અને સ્થળ પર મહિલાઓની મોટી ભીડ એકઠી થઈ હતી. અધિકારીએ જણાવ્યું છે કે મૃતકનું નામ મનુ તુલસીરામ રાજપૂત છે, જે નાસભાગમાં પડી જવાથી સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યા. પોલીસને મળેલી પ્રાથમિક માહિતી અનુસાર અન્ય 3થી 4 મહિલાઓના મોત થયા હતા અને નાસભાગમાં ઘણાને નાની ઈજાઓ થઈ છે.